તાઈફ નગર ગાર્ડન મકરંદ દેસાઈ ઉદ્યાન ખાતે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે જ્યારે સમગ્ર દેશમાં જ્યારે 26મી જાન્યુઆરી હોય અને સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ મકરંદ દેસાઈ રોડ પર આવેલા તાંદલજા વિસ્તારની તાઈફનગર સોસાયટીની સામે આવેલ મકરંદ દેસાઈ ઉદ્યાન તાઈફનગર ગાર્ડન ખાતે પણ પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજારોહણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાઈફનગર ગાર્ડનના સિનિયર સિટીઝન ગ્રુપ તથા વોકર ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે તેઓની સાથે વોર્ડ નંબર 10, 11 અને 12ના કોર્પોરેટરો અને પાર્ટીના લઘુમતી સમાજના જે છે કાર્યકરો, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો અને વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે થોડા દિવસો અગાઉ, એટલે કે ગત 15મી ઓગસ્ટના રોજ જે સિનિયર સિટીઝનો છે તેઓ દ્વારા આ જે ગાર્ડન છે, આ બગીચો જે છે, ત્યાં બાળકોના રમતગમતના અને જે એક્સરસાઇઝના જે સાધનો છે તેમાં વધારો કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. તે માંગ ને સંતોષી, એટલે કે તેઓની માંગ પણ સંતોષાઈ છે. ત્યારે આજ રોજ તે જે નવીન સાધનો લગાવવામાં આવ્યા છે તેનું પણ લોકાર્પણ ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
આજના 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નવરા પાર્ક ગાર્ડન, વોર્ડ નંબર 11, અકોટા વિધાનસભામાં ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી હતી. આજનો દિવસ પણ ખૂબ જ કે શું કહેવાય એને, સ્પેશિયલ છે. સ્પેશિયલ એ રીતે કે આજે 26 જાન્યુઆરી 2026, આવી તારીખ કદાચ એક જ વખત આવશે એક શતકમાં, એટલે આ દિવસની પણ મહિમા એ રીતની છે. સાથે આટલી મોટી સંખ્યામાં આ વિસ્તારમાં પ્રજાસત્તાક દિનની જે ઉજવણી થઈ એના માટે બધા જ આપણા મુસ્લિમ બિરાદરોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જ પ્રકારે આવતા સમયમાં પણ આવા કાર્યક્રમ કરતા રહે અને એક રાષ્ટ્ર સશક્ત રાષ્ટ્રની ભાવના ઉજાગર કરતા રહે તે માટે એમને ખૂબ ખૂબ અભિનંદન ફરીથી પાઠવું છું અને તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
નવા સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજે, ગયા વખતે રજૂઆત કરવામાં આવી હતી.
આ ઓગસ્ટ 15ની તારીખે આપણે જ્યારે ઇન્ડિપેન્ડન્સ ડેનું હતું ઉજવણી, ત્યારે થોડા આપણા અહીંયાના સ્થાનિક જે બુઝુર્ગ લોકો હતા એ લોકોનું એવી માંગ હતી કે થોડું એક્સરસાઇઝના સાધનો અમને મૂકવામાં આવે, એટલે એક્સરસાઇઝના સાધન પણ મૂક્યા છે અને થોડા નાના બાળકો આપણા રમી શકે એ રીતનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
નજીક લેજો, અવાજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા કરવામાં શું કહેશો?
77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણે બાળ, છોડ, ફલ અને રાષ્ટ્રના ઉત્થાન માટે સર્વ લાગ્યા રહીએ. આપણે રાષ્ટ્ર પાસે શું મેળવ્યું તે અગત્યનું નથી, પરંતુ આપણે રાષ્ટ્ર માટે શું આપીએ તે અગત્યનું છે. કોઈ પણ દેશની સાચું સંસાધન એ માનવ સંસાધન છે અને બધા સંસાધનોની ઉપયોગિતા માનવ સિવાય શક્ય નથી. આપણા રાષ્ટ્રના નેતાઓ પુરાતન કાળથી આંતરરાષ્ટ્રીય વિચારસરણી ધરાવતા રહ્યા છે. વસુધૈવ કુટુંબની ભાવના દુનિયાની અંદર ફેલાવનાર એકમાત્ર આપણો દેશ છે. આપણા દેશ સિવાય કોઈ દેશ આવી શુભકામના ધરાવતો નથી. તો આપણે સૌ સંકલ્પ કરીએ કે રાષ્ટ્રના ઉત્થાન માટે આપણો દિલી તમન્નાથી કામ કરીએ, એ જ મારી અભ્યર્થના.
આપના જે એક્સરસાઇઝના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, 15મી ઓગસ્ટના દિવસે ધારાસભ્યને અહીંયા જ આપના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, શું કહેશો?
હા, રાષ્ટ્રનું બાળધન જો મજબૂત હશે તો જ આપણે બધો વિકાસ સાધી શકીશું. શરીર તંદુરસ્ત હોય તો જ માનસિક વિકાસ થાય અને બાળકના જીવનની અંદર સૌ પ્રથમ શારીરિક શ્રમ, ત્યાર પછી બીજા કોઈ પણ કાર્યમાં જો બાળક જશે તો રાષ્ટ્ર ઉત્થાન કરી શકશે. માનસિક તંદુરસ્તી એ એની પર આધાર રાખે છે કે તમે દરરોજની આ દૈનિક ચર્યામાં કસરતને અપનાવો.
આપનો પરિચય?
અનવર અલી આઈ વોરા, નિવૃત્ત ટીચર, MES.